જે ત્યાં સર્વેની કામગીરી ચાલુમાં છે હું પણ જિલ્લા વિકાસ અધિકારી સાથે જે રાજકોટનો છેલ્લો ગામ છે ભીમોરા લાઠ એ આખી પટ્ટીનું અમે લોકો સર્વે કરેલો જાત જે સર્વેની કામગીરી ચાલતી હતી એની જાત ચકાસણી કરી એમાં ઘરવખરી જે સહાય છે એનો સર્વે ત્રણ ગામોમાં ચાલે છે આ સિવાય આરએનબી પંચાયત આરએનબી સ્ટેટ નેશનલ હાઈવે પણ પોતપોતાની સડકોમાં જેટલું નુકસાન થયું છે એનું આકલન કરી રહ્યા છે ખેડૂતો માટે જે પાક ધોવાણની જે વાત છે એનો પણ ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે કરવામાં આવી રહ્યું છે સર્વે આમ એક અઠવાડિયામાં પૂર્ણ થઈ જાય એવું છે પરંતુ આપ આપશો જાણો છો કે હજી પણ વરસાદ ચાલુ છે તો જેમ થોડું સનલાઇટ આવશે આપણે બે ત્રણ દિવસમાં કામગીરી પૂર્ણ કરી શકીએ એમ છીએ આરોગ્યની પણ અમે તાલુકા હેલ્થ ઓફિસર સીડીએચઓ સાહેબ સાથે મિટિંગ કરી ત્યાં ફોકિંગ જે સ્પ્રેઇંગ છે અને ખાસ કરીને અત્યારે જે ચાંદીપુરા વાયરસના જે કેસો સંભવિત આવવાની શક્યતા છે એને જોતા તમામ તકેદારીના પગલાઓ પૂરતી મેડિસિનનો સ્ટાફ ડોક્ટર્સની ટ્રેનિંગ વગેરે ઉપર ભાર મૂક્યો હતો ખાસ તો સાહેબ એક ઇમરજન્સી એક્ઝિટ માટે લોકમેળામાં એક